નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. આપણે એવું ચોક્કસથી ન કહી શકીએ કે રાવણ ખરાબ વ્યક્તિ હતો. રાવણની અંદર પણ ખૂબ સારા ગુણો હતા. શંકર ભગવાનનો ભક્ત હતો. કહેવાય છે કે રાવણથી મોટો શંકર ભગવાનનો ભક્ત આ પૃથ્વી પર બીજો કોઈ નહોતો. પરંતુ એની એક ભૂલને કારણે, જે સીતા માતાનું અપહરણ કર્યું, એ એક ભૂલને કારણે એને મૃત્યુદંડ પણ મળ્યો. ત્યારે આપણે એવું ન કહી શકીએ કે રાવણ સંપૂર્ણપણે ખરાબ વ્યક્તિ હતો. આમે એક દાખલો આપ્યો છે. હવે જે હું મારા વાતની શરૂઆત કરવા જઈ રહ્યો છું તો કોઈ એવું ન સમજતા કે મેં આ વ્યક્તિ વિશેષ ઉપર કોઈ ટિપ્પણી કરી છે. અમે એક દાખલો આપ્યો હતો કે કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણપણે ક્યારેય ખરાબ હોતો નથી. એમની અંદર પણ થોડાક સારા ગુણો તો હોય છે જે છુપાયેલા હોય છે. જ્યારે આસપાસના લોકોને આપણે પૂછીએ, એમની તપાસ કરીએ, ત્યારે આપણને સાચી માહિતીઓ મળતી હોય છે. ત્યારે જે રીતે ગણેશ ગોંડલ અને રાજુ સોલંકીના પુત્ર વચ્ચે છેલ્લા 10 દિવસથી આ ઝઘડો ચાલી રહ્યો છે. ગણેશ ગોંડલની ગિરફ્તારી પણ થઈ. સોશિયલ મીડિયાની અંદર દલિત સમાજના યુવકોએ ગણેશ ગોંડલને ઘણું બધું કહી દીધું. ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાને પણ ઘણું બધું કહી દીધું. રાજુ સોલંકીએ આકરા પ્રહારો કર્યા. ત્યારે બીજી તરફ ગોંડલના વ્યક્તિઓ એવું જણાવે છે કે ગણેશ ગોંડલ જે છે એમણે સારા પણ કામો કર્યા છે.
અમારે આ ગાંઠિયા, ગુંડા ગાંઠિયા ને.
બાકી આમ જનતાને 1997 98 પછી જયરાજસિંહ જ્યારે ધારાસભ્ય તરીકે પહેલી વખત ચૂંટાઈને આવ્યા ત્યારથી ગુંડાઓને નાબૂદ કર્યા છે આ ગામની અંદરથી, એટલે એ લોકોને તકલીફ હોય. પણ ખાસ કરીને હું અત્યારે એ પરિસ્થિતિ જોઈ રહ્યો છું કે ગોંડલને અને ગોંડલની જનતાને પૂરેપૂરી બદનામ કરવાની કોશિશ આ ચાલી રહી હોય એવું મને દેખાય છે.
લુખાવથી બધું જે છે એ બધું નીકળી ગયું છે. ઘણી જગ્યાએ એવી લુખાગીરી હાલતી હતી, એ બધી બંધ થઈ ગઈ છે.
ભાજપની સામે જ લડ્યા છે. છતાંય હું એમ કહું છું કે ગણેશભાઈ છે ને એ ગોંડલની અંદર સારામાં સારા વ્યક્તિ છે. જયરાજભાઈને એ બંને
ગોંડલમાં જે આ પ્રકારે જયરાજસિંહ જાડેજા અને તેના પુત્ર દ્વારા જે કૃત્ય કરવામાં આવતા હોય છે, દાદાગીરી કરવામાં આવતી છે, તે બાબતને લઈને અમે ગોંડલની બજારમાં આવ્યા છે અને ગોંડલની બજારમાં જે વેપારીઓ છે, જે સ્થાનિકો છે, તે જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ ગોંડલ વિશે શું માને છે, તેના વિશે શું વિચારે છે, તે બાબતે આપણે તેમની સાથે વાત કરીએ.
ભાજપની સામે જ લડ્યા છે. છતાંય હું એમ કહું છું કે ગણેશભાઈ છે ને એ ગોંડલની અંદર સારામાં સારા વ્યક્તિ છે. જયરાજભાઈને એ બંને. મારા વાઈફનું નામ સોનલબેન જયેશભાઈ હિરપરા, વોર્ડ નંબર 9ની અંદર કોર્પોરેટરની ચૂંટણી લડી ચૂક્યા છે.
તો આ આરોપો શું કામ લાગી રહ્યા છે કે અહીંયા ગુંડાગીરી ચાલે છે, પોલીસ પણ સાંભળતી નથી?
પોલીસ સાંભળે છે, પણ ગોંડલની અંદર વસ્તુ એવી છે કે આ ગણેશભાઈ રહ્યા ને એ એટલા સારા માણસો છે જયરાજભાઈની કે કદાચ એ લોકનું હિતનું છે ને એ જ કાર્ય કરશે, હિત વગરનું કાર્ય કરતા નથી.
ત્રાસ ક્યાંય છે નહીં, અમે જોઈએ જ છીએ. નાનો મોટો કાંઈ તમારે કામકાજ હોય તો એ ભાઈ ઊભા રહીએ, ઘરે જઈને એને આર્થિક મદદ કરે.
જયરાજભાઈ સવારે 10
એટલે આ એક એક્સિડન્ટ છે.
અહીંની જનતા,
આ એક કુદરતી છે.
નાના નાના માણસો પણ એને મળી શકે છે.
હું ફ્રેન્ડલી વાત કરું તો મેં એવા આક્ષેપો સાંભળ્યા છે કે એની જનતા ડરે છે કે
કેટલા વર્ષ થયા, કેટલા વર્ષ થયા આપણે જયરાજભાઈના?
20 વર્ષ.
20 વર્ષ થયા કે ગોંડલમાં એવું કે તણખલું નથી થયું કે એવો બનાવ નથી બન્યો. વિકાસના કામ તમે જુઓ, ક્યાંય એવો સિમેન્ટ રોડ બાકી નથી જ્યાં બધે સિમેન્ટ રોડ થઈ ગયો.
કાયદા વ્યવસ્થાની બાબત
પૂરેપૂરો, એમાં ક્યાંય કોઈ જાતનું કાયદો પૂરેપૂરો.
અચ્છા, તો આ બધું આ ઘટનાક્રમ તમે કઈ રીતે જુઓ છો? તમે ગોંડલના વાસી છો.
ના,
આજે તમારા જ ત્યાં સંમેલન યોજાયું એટલા માટે.
અમે ગોંડલમાં રહીએ છીએ, અમે ગોંડલના માણસોને ઓળખી, બરોબર? અમને ખબર છે કોણ કેવું માણસ છે, કોણ કેવું નથી.
ના ના, ગોંડલમાં કોઈ જાતની ગુંડાગર્દી નથી. અને જે બનાવ બન્યો હતો એ વસ્તુ તો અત્યારે કોર્ટમાં મેટર છે. અત્યારે બીજું કઈ ગોંડલમાં કોઈ ગુંડાગર્દી નથી અહીં.
એટલે સામાન્ય માણસો અહીંયા સુખી છે બધા?
શું કે હા, સામાન્યમાં કોઈ જાતની હેરાનગતિ નથી ગોંડલની અંદર.
અચ્છા, એટલે આ તો પછી આ આરોપોને તમે કઈ રીતે જુઓ? કોણ આ બધા આરોપો લગાવી રહ્યા છે લોકો? તો
હવે તો એ લોકોની મેટર છે, કોર્ટમાં મેટર છે, એ લોકોની રીતે પતાવી લે. બાકી આ ગોંડલ વાળા કઈ કોઈ નિસ્બત નથી કઈ.
ગણેશ અહીંયા અમને મળતા જ હોય, આવતા જ હોય બધાય. બાકી ગમે ત્યાં એવા આવૃત્તિ પ્રવૃત્તિ વાળો હોય ત્યાં એનું ફરે પૂરેપૂરો ટેકો હોય, કોઈ દી એને એવું કઈ કર્યું નથી.
બધાયની માટે સારા છે.
એમની સામે ફરિયાદ થઈ છે અત્યારે?
હવે એ તો એનો અંગત શું વાંધો હોય અને એને શું કર્યું હોય એ તો એને ખબર નથી. બાકી ગોંડલ માટે ધારાસભ્ય ગણેશભાઈ જયરાજભાઈ બહુ સારું કામ કરે છે. કોઈ દી કોઈને બીજી તકલીફ નથી. માણસો બધા આનંદથી રહે છે, આનંદથી રાતે ગમે ત્યારે કોઈ જાતની અત્યાર લગીમાં કોઈ માથાકૂટ નથી. બધી જ્ઞાતિને હારે લઈને હાલવાવાળો માણસ છે અને એની કોઈ પણ જાતની ઓલી નથી. ગોંડલમાં હરેકને પૂછો તો એના માટે કોઈ એક શબ્દ ખરાબ નહીં.
કોઈ હેરાનગતિ ખરી?
કોઈ જાતની નહીં. ગમે ત્યારે ગમે એ કામ હોય થઈ જાય.
ગોંડલનું યાર્ડ કરી દીધું અમારું.
આ યાર્ડની અંદર એવડું અત્યારે માર્કેટ યાર્ડમાં આમ તમારે બધા ખેડૂને શાંતિ છે. અહીં આવવા જવા વાળા બધા અહીંયા આવે, આ આટો મારીને વયા જાય, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી અને બધી રીતના સારું. ખેડૂને ગોંડલનું નંબર 1 માર્કેટ છે.
ના, ગુંડા રાજનું તો આ બધું એક બધું ચલાવી રહ્યા છે, આવું કંઈ છે નહીં એમાં. અમારા માટે અહીંયા ગણેશ સારું કામ કરે છે. ગણેશ છે, જયરાજસિંહ છે, ગીતાબા છે, જે હાલના ધારાસભ્ય છે. અમને એવી કોઈ દી અનુભવ નથી થયો કે કોઈ લોકો અહીંયા ગુંડાગર્દી કરવા આવ્યા હોય, કોઈ વેપારીને કનેડતા હોય એવું. અહીંયા હું અહીંયા 40 વર્ષથી ધંધો કરું છું, મને એવું કોઈ દી દેખાણું નથી.
કેમ કે તમે જે લોકો આરોપો કરી રહ્યા છે તો એ શું કારણોસર આવા આરોપો લગાવી રહ્યા છે ગોંડલ પર?
હવે એ લોકોનું તો હવે શું હોય આપણે કંઈ ખબર નહીં. બહુ નાની એવી મેટર હતી અને એ લોકોએ બહુ મોટું પ્રકરણ કરી નાખ્યું છે અને બધાએ આવી રીતે ઓમ છે ને તેમ છે ને બધું ચિતરી દીધું છે. અમે એવું કંઈ બહુ નથી જાણતા ને કંઈ બહુ માનતા નથી.
એટલે એટલા માટે જ અમે સામાન્ય વ્યક્તિને પૂછી રહ્યા છીએ કે એ લોકો શું માને છે. કેમ કે તમે વેપારી તરીકે ધંધો કરો છો અહીંયા, તો કોઈ લોકો જે આમ આરોપ લાગે અહીંયા લુખ્ખાગીરી થાય છે કે આવું બધું,
ના, એવું કાંઈ લુખાગીરી ને એવું કાંઈ હાલતું નથી અહીંયા. ધારાસભ્ય સારા છે, ગામના વિકાસ થયા છે, બધી રીતે પાણીની સગવડ છે, રોડ રસ્તાની સગવડ છે. અમને એવું કોઈ દી ક્યાંય ગુંડાગર્દી જેવું તો કઈ દી ક્યાંય દેખાણું નથી.
કાયદા વ્યવસ્થાની સ્થિતિ?
કાયદો વ્યવસ્થા બહુ સારી જ છે અહીંયા.
તો આ પણ સત્ય હકીકત હોઈ શકે.
ઘણી વખત કોઈ દુખી લોકોને, મજબૂર લોકોને, લાચાર લોકોને કોઈ વ્યક્તિ એક વખત પણ કામમાં આવી જાય છે તો એને એ લોકો ભૂલતા નથી. એને એક દેવતાનું પદ આપી દે છે કે ભાઈ, અમને મુશ્કેલીના સમયે આ વ્યક્તિ અમને કામ આવ્યો હતો, એટલે અમારા માટે તો એ ભગવાન છે. ત્યારે આજે કંઈક એવી જ હાલત છે. ગણેશ ગોંડલે જે રીતે લોકડાઉનની અંદર, તોકતે વાવાઝોડાની અંદર જે કંઈ સારા કામો કર્યા હશે એ કામને લઈને એમના જ ગામની જનતા આજે ગણેશ ગોંડલના વખાણ પણ કરી રહી છે. ત્યારે બીજી તરફ દલિત સમાજના એક યુવકને જે રીતે માર માર્યો છે તો એ મારને લઈને લોકો એમની ટીકા પણ કરી રહ્યા છે. ખેર, હવે જે કોઈ હોય એ આપણે કોર્ટના ફેસલાની રાહ જોવાની છે, પણ આપણે કોઈ પણ વ્યક્તિને 100% ખરાબ છે એવું તો આપણે ક્યારેય ન કહી શકીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચાડજો. દરેક લોકોને સચ્ચાઈ શું છે, હકીકત શું છે એ પણ જાણવું ખૂબ જરૂરી છે. ધન્યવાદ.